હાલો મિત્રો, એટલે કે આપણે એક નેતાએ સારું ઉપાડ્યું હતું કચ્છમાં, ખેડૂતનું હોય છે ને સંમેલન, કોંગ્રેસ નેતાએ ભૂગા બોલાવી નાખી એટલે કે. પણ એમાં આમાં હું એ નકરો એનો વાંક નથી, આ નેતા રે આપણે ઘણા સારા મત દીધો, પણ એ જ રહી રહીને ખોટું કરીને નીકળે, આપણે શું કરીએ કે નહીં? ખોટું જ નીકળે, શું કરવાનું? આપણે ઘણા સરપંચે સારો રાખ્યો, પણ તો સરપંચે ખોટો નીકળે, પછી ન હોય ને આપણે ભોગવવું પડે. વરે ને વરે ચૂંટણી આવતી તો ચટ ફતે, પણ આ તો પાંચ વરે આવે, પાંચ વરે એમાં પાંચ વરમાં ફરી નહીં જાય, ફરી નહીં એટલે હેરાન કે બધા એકને મત ન દેતા દેતા તો બધા એ પાંચ મત વધારે જીતી ગયો એટલે એ આવી જાય, બાકી બધાને હેરાન થવાનું, પછી ભોગવવાનું, પછી એ ભોગવે પણ શું કરે? પેલા સાંભળો એ નેતાની વાત સાંભળો, કેવો બગડાટી બોલાવી નાખી.
આ સરકાર જે છે એ અદાણીનું હાહરું છે, સરકારનો જમાઈ છે અદાણી. આપણે ઘર જમાઈ લાવ્યા કઈ બોલી ના કઈ હોય ને, એમ અત્યારે અદાણી ગુજરાત સરકારનો ભારત સરકારનો ઘર જમાઈ હોય એમ એને ચોરે ને ચૌટે જમીનો અપાય છે. એટલે પેલા એના હાહરામાં ઘા કરવાની જરૂર છે કે આનો હાહરો કોણ છે એ ગોતો, ઘર જમાઈ કોણ રાખે છે એ ગોતો.
ભાગીદાર હે ને બહુ સાચી વાત કરી
હું આ પોલિટિકલ હાહરાની વાત કરું છું ને પોલિટિકલ ઘર જમાઈની વાત કરું છું. આ રાજનૈતિક ઘર જમાઈ છે, અને જ્યારે રાજનૈતિક ઘર જમાઈ હોય, એક રિસર્ચ, એક અભ્યાસ એવું કે છે કે બે હજાર ને ચૌદ પહેલા અદાણી દુનિયાની અંદર છસો ને નવમા નંબરનો ઉદ્યોગપતિ હતો. છસો ને નવમા નંબરે. આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી અદાણી દુનિયાનો બીજા નંબરનો ઉદ્યોગપતિ બની ગયો. નોટ છાપતો તો ઘરે કારખાનું હતું ના, આસામમાં હજારો હેક્ટર જમીન લીધી, જામનગરમાં લીધી, અહીંયા કચ્છમાં લીધી, અલગ અલગ જગ્યાએ મુંબઈમાં જઈને લીધી, અમદાવાદમાં લીધી, જ્યાં જોવે ત્યાં જમીન.
છે હો નેતા બાકી.
આમાં ભાગીદાર કોણ? આ આપણો ભાઈ નરેન્દ્રભાઈ એમ કે મેં ચોકીદાર હું, મેં ચોકીદાર. ચોકીદાર નથી લ્યા, તું તો ભાગીદાર છો આમાં, તું ભાગીદાર છો. જો ચોકીદાર હોત તો તે આને રોક્યો હોત, તો ખેડૂતો ઉપર દંડા ના ઝીક્યા હોત. ચોકીદાર હોત તો ખેડૂતના લોકોએ જે છે આત્મહત્યા ના કરવી પડી હોત. તું ચોકીદાર હોત તો બેન દીકરીઓ પર બળાત્કાર ના થતા હોત.
પણ આમાં હાલો આપણે બધું સાંભળ્યું બરોબર, પણ પછી તોય કાંઈ હાલતું જ કોઈનું હે જ નહીં, એને કરવું એમ જ કરે. હાલો એ શું કરવું પછી, એ તો એને કરવું એમ જ કર્યા રાખે. હાલો એ સંમેલન કર્યું જે કર્યું તોય પરણે થાંભલા ખોડે ને પોલીસવાળાના આડા જાય જાય. હાલો શું કરે, કાંઈ ન કરીએ.
પણ પહેલાં તો આ ચૂંટણી આવડી મોટી જ ન રાખે, વરે ને વરે થઈ ગઈ. આ લાંબી બહુ પડે ને એટલે એમાં હામાં થાય શું. અને પછી જાણે આ એક જાતની નોકરીમાં એટલે સાહેબ સી હાથથી ઇનક્યા થઈ જાય સી ખબર, એટલે એ હામાં એટલે થાય બધા. એની જમીનમાં એટલું એમ બહાર કર્યું જ થાય. હાલો એ ગયો કરે કોઈની જમીનમાં તો ખબર પડે હમણાં. તો આ પતાવી દે ગયો ગા સાનમેની વાત, ખબર ન પડવા તમને. એટલે તો તૈયાર હોય. અંદર દાદા ક્ષેત્ર મોદીજીએ જ. હવે તો અહીંયા ક્ષેત્ર પણ હજી બીજા રાજ્યમાં ક્ષેત્રે જ જાય અને પબ્લિક હજી ક્ષેત્રેથી જ જાય. ગુજરાત વાળા ધરીને ક્ષેત્રાણા બધા ક્ષેત્ર. મને એક ચાલુ જ રહેવાનું આમને. અત્યારે કળિયુગ હાલે એટલે કાંઈ નક્કી ન કહેવાય કેટલાને કોણ ક્ષેત્રે. આપણે ત્યાં ખેડૂતને ધરીને ખેત ક્ષેત્રાણા કોઈ સામું ભાવે ભાવમાં નથી જોતું, પણ આમ તો ના આવું કોઈ સામું જોતું. ભાવમાં કાયમ છેતરાવાનું અને આમાં છેતરાવાનું બધા. કંઈક નેતા આવા બોલે હોય તો સારું. હવે કંઈક સારા નેતા આવજો અને કંઈક ખેડૂતનું સામું જોઈજો, આમને આમ ન કરશો તે સારું. હાલો.